ભરૂચના મછાસરા ગામની ખુલ્લી જગ્યામાં આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ભરૂચના આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક શાળાની બાજુમાં આવેલ જગ્યામાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફડાતફડી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મછાસરા ગામે પ્રાથમિક શાળાની બાજુમાં આવેલ મકાનોની પાછળ પશુઓ બાંધવાની વાડી પાસે આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો. પવનના કારણે આગ મિનિટોમાં એટલી બધી પ્રસરી ગયેલ હતી કે વાડામાં બાંધેલ પશુઓ આગની ઝપેટમાં આવી જતા 3થી 4 પશુઓ દાઝી જવા પામ્યા હતા. આગ ઉપર કાબુ મેળવવા માટે ગ્રામજનો ઘટના સ્થળે દોડી ગયા હતા, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. ઘટનાની જાણ જંબુસર નગરપાલિકા ફાયર બ્રિગેડને કરતા ફાયર વિભાગના કર્મીઓએ આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. Reporter Azhar Pathan, Satyaday news, Amod.